તાલિબાને પાકિસ્તાનની અનેક ચોકીઓ પર કબજો કર્યો છે. 58 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હોવાનો દાવો છે. આ સાથે આપણે વાત કરીશું ક્રિકેટની, કે જેમાં મહિલા વર્લ્ડ કપમાં ભારત સામેની મેચમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી છે. તો દિલ્હી ટેસ્ટ મેચમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે વેસ્ટ ઇન્ડિઝ 2 વિકેટના નુકસાન 113 રન પર રમી રહી છે. તો શરૂઆત કરીશું અત્યારની હેડલાઇન્સથી. જૈન તીર્થધામ મહુડી તરફ જવાની કનેક્ટિવિટી થઈ વધુ મજબૂત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પિલવાઈ મહુડી 4 લેન રોડનું કર્યું લોકાર્પણ. જનકલ્યાણકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા ગ્રામજનોને કર્યો અનુરોધ. મુખ્યમંત્રી Bhupendra Patel the Sardar Patel cooperative credit society Vijapur દ્વારા આયોજિત રજત જયંતિ મહોત્સવમાં થયા સહભાગી. સીએમએ સહકાર ક્ષેત્રમાં આવેલા ક્રાંતિકારી પરિવર્તનની આપી રૂપરેખા. તહેવારોમાં સ્વદેશી અપનાવવા મુખ્યમંત્રીનો અનુરોધ. નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ 4 ઝોનના પ્રવાસ અંતર્ગત આજે દક્ષિણ ગુજરાતના પ્રવાસે. કેન્દ્ર જળશક્તિ મંત્રી અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નિવાસસ્થાને કરી શુભેચ્છા મુલાકાત. નાંદીડા ચોકડી ખાતે આયોજિત અભિવાદન સમારંભમાં આપી હાજરી. જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે 16 નવા પશુ દવાખાનાઓનું થશે નિર્માણ. કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગરના મોરકંડા ગામે પશુ દવાખાનાનું કર્યું ખાતમુહૂર્ત. કહ્યું, પશુ સારવારની સુવિધાઓ સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થાય તે માટે સરકાર કટિબદ્ધ. બિહારમાં ચૂંટણીને પગલે રાજકીય વાતાવરણમાં ગરમાવો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાર્ટી કાર્યકર્તાઓ સાથે કરશે સીધો સંવાદ. મારું બૂથ સૌથી મજબૂત અભિયાનમાં સક્રિયપણે જોડાવા કર્યો અનુરોધ. બીજેપી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં આજે ઉમેદવારોના નામ પર લાગશે અંતિમ મહોર. તાલિબાને પાકિસ્તાનની અનેક ચોકીઓ પર કર્યો કબજો. ઘર્ષણમાં 58 પાકિસ્તાની સૈનિક માર્યા ગયા હોવાનો દાવો. તાલિબાને ઘૂસણખોરી કરવા પર ગંભીર પરિણામોની આપી ચેતવણી. તો હાલમાં બંને પક્ષો વચ્ચે તણાવ યથાવત. અને વિમેન્સ વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતની મજબૂત શરૂઆત. પોઈન્ટ ટેબલમાં ઓસ્ટ્રેલિયા 5 પોઈન્ટ સાથે બીજા, જ્યારે ભારત 4 પોઈન્ટ સાથે ત્રીજા સ્થાને. તો દિલ્હી ખાતે બીજી ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ફોલો ઓન થયા બાદ વેસ્ટ ઇન્ડિઝના 2 વિકેટે 118 રન.